ડાંગ જિલ્લાના વઘઇથી સરકારી અનાજનો જથ્થો ભરેલી ટ્રકની ચોરીના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. અનાજનો જથ્થો સગે વગે થાય તે પહેલા જ સુરત જિલ્લા એલસીબી પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા છે. પોલીસે કુલ 54.93 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડાંગ જિલ્લાના વઘઈ ખાતેથી રાત્રિ દરમિયાન સરકારી અનાજનો જથ્થો ભરેલી ટ્રકની ચોરી થઈ હતી, જેને લઈને સુરત જિલ્લામાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને અલગ અલગ રૂટ પર નાકાબંધી કરીને તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે માંડવી ગામની હદમાં ધોબણી નાકાથી તરસાડા તરફ જતા રોડ ઉપર સર્વિસ રોડ ઉપર મસીદ ખાન નામનો ઇસમ તેના સાગરીતો સાથે બે ટ્રકમાં અનાજનો જથ્થો ભરીને કોઈને વેચાણ કરવા આવેલો છે અને બંને ટ્રકમાં ભરેલો અનાજનો જથ્થો ત્યાંથી સગે વગે કરવાની પેરવીમાં ઊભો છે. આ દરમિયાન બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ કરી હતી અને ત્યાંથી બંને ટ્રક સાથે ત્રણ ઇસમને ઝડપી પાડ્યા હતા.
અને કુલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ, જે આરોપીઓના નામ છે મસીદ કુમાર, જુમઈ ખાન જાતે ખાન, મોહમ્મદ સનેશા મોહમ્મદ ગુલશન અને મોહમ્મદ સમીર નસીબ કુરેશી. જેઓ નાસિક ખાતેથી યુપી પાર્સિંગની ટ્રક લઈ એમાં મકાઈ ભરી અને નીકળેલા હતા. વઘઈ ખાતે આવી અને એમને સરકારી અનાજ ભરેલી ટ્રક પડી હતી, જે GJ 15માં 3033 નંબરની છે, એ રાત્રિના સમયે ચોરી કરીને કુલ ચાર ઈસમો આવેલા, જે પૈકીના ત્રણ ઈસમો પકડાઈ ગયેલા. એક